Khambha ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણમાં સિંહ પરિવારની લટાર જોવા મળી. Khambha ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણમાં સિંહ પરિવાર લટાર મારતો જોવા મળેલો હતો. ત્રણ સિંહણ અને ત્રણ સિંહ બાળ કેટવોક કરતા દૃશ્યમાન થાય છે. રાયડીથી Khambha માર્ગ પર વરસાદી વાતાવરણમાં રોડ ક્રોસિંગ કરતા સિંહ પરિવારને મોબાઈલ કેમેરામાં કેદ કરવામાં આવેલા હતા. સિંહ રસ્તો ક્રોસિંગ કરતા વાહન ચાલકો અને ખેડૂતો થંભી ગયેલા હતા.